તો આપણે ગુજરાતી કોમ્પ્યુટર ચેનલની અંદર તમારું સ્વાગત છે. આજે આપણે window 10 વિશે સમજીશું. window 10 કેવી રીતે કેટલા ફીચર્સ લઈને આવ્યું છે. આમ તો તમે window 10 યુઝ કર્યું હશે, પણ એકચ્યુઅલીમાં એના ડિટેલમાં ફંક્શન, એના ફીચર્સ તમે જોયા નહીં હોય. ગુજરાતી કોમ્પ્યુટર ચેનલની અંદર આપણે આજે window 10 વિશે સમજવાનું છે અને જેમ જેમ મેં નવા nava feauchers હું લઈને આવીશ તેમ તેમ તમને હું બતાવતો જઈશ. તેમજ window 10ની અંદર સેટિંગ્સ વિશે સમજીશું અને window 8.1 અને window 7ની જેમ જ કમ્પ્લીટ window 10 ઇન્સ્ટોલેશન કરવાનું હોય છે. બીજું કંઈ છે નહીં અંદર નવું, પણ આની અંદર કેટલાક ફીચર્સ એવા હોય છે, કેટલીક સર્વિસીસ અને કેટલાક ફીચર્સ નવા નવા એડ થયા છે. તેમજ window 8.1, window 8 કહી લો, એની ઉપરથી કેટલાક રિક્વાયરમેન્ટ મતલબ જરૂરિયાતોને પૂરી કરવા માટે window 10 Microsoft કંપનીએ બનાવેલું છે. તો window 10 તમને બેથી ત્રણ એવા nava feauchers અંદર એન્ટર થયેલા છે, જેની અંદર બહુ ઇઝી તરીકેથી હું તમને સમજાવીશ. પણ પહેલાં આપણે window 10 ઇન્સ્ટોલ કરવાનું છે. એની પહેલાં આપણે અહીંયા window 10માં એક લિસ્ટ હું સમજાવીશ. તો વિડીયોને શરૂ કરીએ. અને અવાજની મારી વાત કરું તો મારી અવાજ આવી જ છે. અવાજ પર ધ્યાન આપો, મેં શું કહેવા માગું છું મારા નોલેજ પર ધ્યાન આપો. તો આપણે window 10 વિશે આપણે સમજીએ છીએ. તો ચલો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેમ જેમ નવા વિડીયો આવે તો તમે મિસ ના કરી દો. તો આપણે વિડીયોને શરૂ કરીએ આગળ. તો કેટલીક તમને વિડીયો શરૂ કરતા પહેલાં જાણકારી આપી દઉં છું મારા ચેનલ વિશે કે ગૂગલ પર તમે અથવા ગૂગલ પર જઈને તમે જીમેલમાં લોગિન કરી લો કોમ્પ્યુટરમાં, અને આવી રીતે તમે અહીંયા આગળ જઈને તમે યુટ્યુબ ઓપન કરી લેશો તો તમને અહીંયા આગળ મારી ચેનલ શોધવા માટે અહીંયા આગળ gujarati computer trainer જેવું તમે ટાઈપ કરશો તો તમને અહીંયા આગળ તમને મળી જશે. અહીંયા આગળ તમને જશો તો લખીશ gujarati computer trainer.
આ રીતે તમારે ટાઈપ કરવાનું છે અને જેવું તમે એને સર્ચ કરશો અથવા એન્ટર મારશો તો તમને પહેલી મારી ચેનલ દેખાશે, બરાબર છે? એ ચેનલ પર તમે આ રીતના ક્લિક કરીને તમે આવી શકો છો, બરાબર છે? તો આ હું મારી ચેનલ છે, તમે જોઈ શકો છો. અને આ ચેનલની અંદર તમને ઘણું બધું શીખવા મળે છે. અને તમે મોબાઈલમાં ટાઈપ કરશો, યુટ્યુબ ઓપન કરવાનું છે તમારે. યુટ્યુબ ઓપન કરીને આ રીતના gujarati computer trainer લખવાનું છે. જેવું તમે ટાઈપ કરીને સર્ચ કરશો તો તમને અહીં આગળ પર તમને આ રીતના એપ્લિકેશનમાં તમને કોમ્પ્યુટરમાં મળી જશે, મતલબ કે આ રીતના મળી જશે, બરાબર છે? અહીંયા આવીને તમારે સબસ્ક્રાઈબ પર ક્લિક કરો જેથી મારા સપોર્ટ મળે, અને અહીંયા આગળ બેલ આઇકોન પર આવીને ઓલ પર ક્લિક કરો જેથી જેટલા પણ મેં નવા વીડિયો અપલોડ કરું તો તમને નવી પહેલી જાણકારી તમને વિડીયોની મળે અને તમારાથી વીડિયો મિસ ન થઈ જાય. તો ઓલ પર ક્લિક કરી દો. અહીંયા આગળ તમને ઘણું બધું તમને ચેનલની, ઓકે, પ્લેલિસ્ટ પર ક્લિક કરીશ તમે જોઈ શકશો કે મેં પ્લેલિસ્ટ ક્રિએટ કરી છે. જેમ જેમ મેં કન્ટિન્યુ કરતો જઈશ એમ તમને મળતું જશે, બરાબર છે? અહીંયા આગળ તમે વિન્ડોઝ 7 વિશે બેઝિક્સ તમે શીખી શકશો. તો પહેલાં તમે વિન્ડો બેઝિકથી શરૂઆત કરો, ઓકે? તેને કોમ્પ્યુટર વિશે ખબર જ નહીં કશું શું છે, વિન્ડોઝ 7 શું છે, કોમ્પ્યુટર શું છે, તો તમે વિન્ડોઝ 7થી શરૂ કરો અને પછી વિન્ડોઝ સોફ્ટવેર તમે આ શરૂ કરો, વિન્ડોઝ ઓફિસ સોફ્ટવેર, ઓકે? એનું પ્લેલિસ્ટ તમે ઓપન કરીને તમે જુઓ. તો આ બંનેનું પૂરું થઈ જાય પછી તમે કંટ્રોલ પેનલ શીખો, ઓકે? કંટ્રોલ પેનલ શીખ્યા પછી તમે વિન્ડોઝ ઓએસને કઈ રીતના ઇન્સ્ટોલ કરવાની એ બધું શીખો તો તમને મળશે. કેમ કે વધારે નોલેજ સબ સરખી રીતે તમે જોવું હોય તો તમે જોઈ શકો છો. બીજા બધા ઘણા બધા વિડીયોઝ અપલોડ કરતો રહીશ, બરાબર છે? બીજી તમે જોઈ શકો છો કે આગળ ઘણી બધી પ્લેલિસ્ટ છે. તો હવે આપણે વિડીયોને શરૂ કરીએ. તો window 10ની આપણે વાત કરીએ તો window 10 સેટિંગ્સની અથવા તો window ટેકનોલોજી મેન્યુઅલ ફીચરની, તો window 10 સેમ કામ કરે છે વિન્ડોઝ 7 જેવી, ઓકે? window 8 હોય યા 8.1, સેમ window 10 Microsoft company જે રીતે તમને ક્લાયન્ટ બેઝ ઓપરેટિંગ સિસ્ટમ હોય છે એવી રીતે તમને બતાવ્યું છે. પહેલું આ ફીચર.
window 7ની જે રીતે સીડી ડીવીડી હોય છે એ રીતે window 10ની પણ આપણે સામે સીડી ડીવીડી હોય છે. હવે એની અંદર ડિઝાઇન અને એનું લુક જે છે થોડું ચેન્જ થઈ ગયું છે. window 7 ને window 8.1ને બંનેને કમ્બાઈન કરીને એક એની ડિઝાઇન લુકની એપ્લિકેશન્સ બનાવેલી છે, એ તમે જોઈ શકો છો. તો શા માટે આવું બનાવવામાં આવ્યું છે? તો વિન્ડોઝ 8.1ની અંદર તમે જોયું હશે કે જે સ્ટાર્ટ મેનુ તમે ક્લિક કરો છો તો ડેસ્કટોપ જે છે એ રિમૂવ થઈ જાય છે અને લિસ્ટ આવી જાય છે એપ્લિકેશન્સની. તો કોઈ આપણે ડેસ્કટોપ પર જવું હોય તો મેઇન પ્રોબ્લેમ ત્યાં આગળ હતી કે ફરીથી આપણે ડેસ્કટોપ પર ક્લિક કરીને ત્યાં આગળ જવું પડે, મતલબ વધારે ટાઈમિંગ, વધારે સમય જતો હતો. તો એપ્લિકેશન પણ આવી જાય, ડેસ્કટોપ પણ ના જાય, એવી રીતે window 10 જે છે તમે જો સ્ટાર્ટ પર ક્લિક કરશો તો એનું ડેસ્કટોપ એરિયા તમારો જાય નહીં, થોડોક એરિયા જે છે એ રોકાઈ જશે એપ્લિકેશન બતાવવા માટે. તો આવી રીતે તમારે સમજાવવા માટે, એક બતાવવા માટે મેં તમને એક આ લિસ્ટ બનાવી છે. ઓકે, ત્રીજી મેન છે window 10 app store MSM. હવે window 10ની અંદર તમને ખબર છે કે માઇક્રોસોફ્ટ એપ સ્ટોર હોય છે, જે રીતે પ્લે સ્ટોર હોય છે. પ્લે સ્ટોર એટલે કે window આપણે કોઈ પણ એપ્લિકેશન લેવી છે તો આપણે પ્લે સ્ટોરમાં જઈએ છીએ, ગૂગલના પ્લે સ્ટોરમાં. એવી રીતે માઇક્રોસોફ્ટ સ્ટોરે પોતાનો એપ સ્ટોર બનાવ્યો છે પીસી માટે, મોબાઈલ માટે. તો window એપ સ્ટોર માટે તમને જીમેલ એકાઉન્ટની જરૂર પડશે અને એના ઉપરથી તમે એપ સ્ટોરનો પોતાનો એકાઉન્ટ બનાવી શકો છો. ચોથું છે 3D technology application એની અંદર ઇનબિલ્ડ આવે છે. ડિપેન્ડ છે કે તમે કેવી ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરો છો કોમ્પ્યુટરની અંદર. window 10ની અંદર હંમેશા એવું home basic, home premium, professional, ultimate, અલગ અલગ પ્રકારના કેટેગરી, મતલબ અલગ અલગ પ્રકારના એડિશન તમને જોવા મળે છે. એ પ્રમાણે તમને સર્વિસીસ મળે છે. તો window પ્રોફેશનલ તમે ઇન્સ્ટોલ કરશો window 10 તો તમને આ બધી જ સર્વિસીસ મળશે. હોમ કરશો યા હોમ પ્રીમિયમ છે તો કેટલીક વસ્તુ તમને નહીં મળે. ઓકે, તો આ બધું તમે 3D technology application પણ અહીં અંદર ઇનબિલ્ટ માઇક્રોસોફ્ટ પોતાની રીતે બનાવીને ઇનબિલ્ટ કરેલી છે. ચોથી પછી પાંચમી વસ્તુ છે default application work while installation OS, જેને કહેવામાં છે ટાઇલ્સ. તો કેટલીક એવી એપ્લિકેશન જે છે window 10 ખુદ પોતાની અંદર ઇન્સ્ટોલેશન કરતી વખતે આપે છે તમને. ઓકે, જેની અંદર બહુ ઘણી બધી એપ્લિકેશન તમે રન કરી શકો છો, તમે ઇન્સ્ટોલ કરી શકો છો. તેમજ કેટલીક એપ્લિકેશનો એવી હોય છે જે માઇક્રોસોફ્ટની અંદર આપણે window 10 ઇન્સ્ટોલ કરીશું તો ઓટોમેટિકલી વિન્ડોઝની અંદર માઇક્રોસોફ્ટે પહેલેથી ફિક્સ કરેલી હોય છે, જેને આપણે ટાઇલ્સ બોલીએ છીએ window 8.1ની અંદર. ઓકે, પણ હવે window 10ની અંદર આપણે એને એપ્સ કહીએ છીએ. ઓકે, તો મેઇન વસ્તુ અહીંયા આગળ તમે જોઈ શકો છો. ઓકે, છઠ્ઠું છે કોમ્પ્યુટરની અંદર હાઈ ગ્રાફિક સિસ્ટમની વાત કરીએ તો એની અંદર હાઈ ગ્રાફિક્સમાં એડ કરવામાં આવે છે અને ટાસ્ક વ્યૂ, જે રીતે લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમની અંદર મેં કહ્યું હતું કે લિનક્સ જે છે એ એક પ્રકારની ઓપરેટિંગ સિસ્ટમ છે અને બહુ ફેમસ છે, એવી રીતે જ ગ્રાફિક્સને એડ કરવામાં આવ્યા છે, ગ્રાફિક્સ કાર્ડને એડ કરવામાં આવ્યા છે, ગ્રાફિક્સની સિસ્ટમને પણ એડ કરવામાં આવી છે, એ તમે જોઈ શકો છો. તો અહીં આગળ મેં ઇમ્પોર્ટન્ટ આપણે સમજીએ કે ગ્રાફિક્સ કાર્ડ માટે તમને ઓછામાં ઓછા window 10ની અંદર 8 જીબી તમારા કોમ્પ્યુટરની અંદર રેમ હોવી જોઈએ. કોર ઓછામાં ઓછી કોર i3 તો પ્રોસેસર હોવું જોઈએ. ઓકે, એનાથી ડાઉન હશે તો ચાલશે, પણ પ્રોબ્લેમ એ થશે કે તમારી વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ window 10 જે છે એ બહુ સ્લો ચાલી જશે. એટલે હંમેશા મેં કહીશ કે ઓછામાં ઓછું કોર i3 processor હોવું જોઈએ અને તમારું મધરબોર્ડ વર્ચ્યુઅલાઇઝેશન સપોર્ટ હોવું જોઈએ. આ બધું મેં છે સમજાઈ ચૂક્યો છું, પ્લેલિસ્ટમાં તમે જોઈ શકો છો. આવું શા માટે હોય છે? કેમ કે કોમ્પ્યુટરની અંદર window 10ની અંદર ફીચર જે છે મલ્ટિપલ ગ્રાફિકલ ડિવાઇડિંગ સિસ્ટમ, મતલબ કે તમે MDS બોલી શકો છો, મલ્ટિપલ ડિવાઇડેડ સિસ્ટમ, જેની અંદર એક આપણું ઓપરેટિંગ સિસ્ટમ એકલું કામ નહીં કરતું, એને ચલાવવા માટે પાછળ સર્વિસીસ બધી બહુ ઘણી ચાલતી હોય છે. એ સર્વિસીસને જેમ જેમ જરૂર પડે એમ એમ એવી રીતે જે છે રેમની એલોકેટ સિસ્ટમ મેમરી લે છે અને સ્ટોર કરીને પોતાની ફાઇલને રન કરાવે છે. આ બધું તમે ધ્યાનમાં રાખીને મધરબોર્ડ લેશો અને રેમ એની અંદર ઇન્સ્ટોલ કરશો અને પ્રોસેસર બની શકે તો એસએસડી તમે હાર્ડ ડિસ્ક રાખો. ઓકે, જે રીતે window 10ની સેટિંગ છે એ window સિસ્ટમ વર્ક તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો window 10ની સેટિંગ જે છે એ સિસ્ટમ વર્ક તરીકે window સિસ્ટમ એવી રીતે પણ તમને જોવા મળશે. એનું તમને સેટિંગ્સ હું તમને બતાવી દઈશ. ઓકે, તો એ સેટિંગ્સની અંદર ઘણા બધા ચેન્જિંગ કરવામાં આવ્યા છે અને ફીચર બહુ ઘણા બધા છે. અગર તમારી ઓપરેટિંગ સિસ્ટમ જેન્યુઅન, મતલબ કે લાયસન્સવાળી હશે અને એની અંદર તમે લાયસન્સ પરચેસ, મતલબ કે window 10ને આપણે ખરીદી હશે, એની માટે લાયસન્સ કી એન્ટર હોવી જોઈએ. તો લાયસન્સ કી તમે એન્ટર કરી અને તમે સ્ટોર કરી હશે લાયસન્સ કીને, તો એના ફીચર બધા તમારા સામે આવી જશે, એક્ટિવ થઈ જશે. પણ નહીં કરી હોય અને તમારી સામે વિન્ડોઝ એક્ટિવેટ નહીં કરી હોય તો કેટલા ફીચર જે છે એ હંમેશા માટે જે છે ડાઉન થઈ જશે, મતલબ કે એ તમે ઓપન નહીં કરી શકો. થર્ડ પાર્ટી અથવા તો પાયરેટેડ અથવા તો કોઈ વાયરસ નાખી તમે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ ચલાવી તો તમારું કોમ્પ્યુટર ખરાબ થઈ શકે છે, તમારા ડેટા રિસ્કમાં જઈ શકે છે, કોઈ હેક કરી શકે છે અથવા તો એની અંદર વાયરસીસ આવી શકે છે. તો હંમેશા માઇક્રોસોફ્ટ કંપનીની જેન્યુઇન ઓપરેટિંગ સિસ્ટમ ખરીદો, એ બહુ જરૂરી છે. આઠમું છે પિન પાસવર્ડ. આ એક પહેલે પણ હતો, પણ થોડુંક આમ ચેન્જ કરવામાં આવ્યું છે. 8થી 9 સિસ્ટમ તમને સર્વિસીસ બતાવીશ, તે સિક્યોરિટી કરી શકો છો. એ મેં તમને સાયબર સિક્યોરિટીની અંદર બતાવીશ, અત્યારે નહીં. તો પિન પાસવર્ડ શું છે? પિન પાસવર્ડ એ પ્રકારનો તમે પિન આપો છો મોબાઈલમાં, એવી રીતે આની અંદર પણ પિન પાસવર્ડ રાખી શકો છો. નવમું છે password picture. Okay, password picture એટલે કે એ પ્રકારનું તમે પિક્ચર સિલેક્ટ કરી શકો છો. તમને જેવું યોગ્ય લાગે એવી રીતે પોઈન્ટ અપ કરીને, જેમ કે કોઈ પણ તમારો પિક્ચર છે, એક પ્રકારનું માની ચાલો કે એક વાઘનું પિક્ચર છે. હવે તમને કહેશે કે તમે કઈ પોઈન્ટ પર તમે માઉસને ક્લિક કરો ત્યાં આગળ તમારું કોમ્પ્યુટર ઓપન થઈ જશે. તો તમે વાઘના મોઢા પર પોઈન્ટ કરશો, પગ પર કરશો, એની પૂંછ પર કરશો, તો 3 પોઈન્ટ કર્યા તો એ ઓટોમેટિકલી ઓપન થઈ જશે. એને કહેવાય પાસવર્ડ પિક્ચર. તો આવા બધા પિક્ચર્સ અને આ બધા સિસ્ટમની અંદર. હવે તમે સર્વરની વાત કરો તો સર્વરની અંદર પણ window 10 ટાઈપનું સર્વર આવ્યું છે, વિન્ડોઝ 2016. હવે તમે વિન્ડોઝ સર્વર 2016 મતલબ 2016 તમે જોશો, એ એડિશનની અંદર સર્વરની અંદર ઘણું બધું તમને એ જ પ્રકારનું સેમ જોવા મળશે જે રીતે window 10 ચાલે છે. તો window 10ની અંદર સેમ ફીચર લુક, મતલબ કે દેખવાનું ડિઝાઇન વિન્ડોઝ 2016માં જોવા મળશે, 2012માં જોવા નહીં મળે અને બહુ બહુ તો 2019માં જોવા મળશે. ઓકે, માઇક્રોસોફ્ટ એકાઉન્ટ જે છે એ તમારે મેં પહેલે જ કીધું કે જરૂરી પડશે, કેમ કે ઓપરેટિંગ સિસ્ટમની કેટલીક સર્વિસીસ ઓન કરવા માટે, એપ્લિકેશન ચાલવા માટે અને ઓએસના સેટિંગ લેવા માટે. તો એ શું કરે છે, જેમ કે જેટલું મધરબોર્ડ તમારું હેવી હશે તો માઇક્રોસોફ્ટ ઓપ સ્ટોરની અંદર જેટલા પણ તમારા જરૂરી સર્વિસીસ જે છે એ ચલાવવા માટે આ યુઝ થાય છે અને એની અંદર તમારું કામ થાય છે.
window એક્ટિવેટ કરવા માટે તમને પ્રોડક્ટ કીની જરૂર પડશે, અગર તમે એને પરચેસ કર્યું હશે, અગર તમે એને ખરીદ્યું હશે તો. ખરીદ્યું નહીં હોય તો તમને એની લાયસન્સ કી નહીં મળે. લાયસન્સ શું છે મેં તમને સમજાવી દીધું હતું. વિન્ડો 7નો વિડીયો જુઓ ઇન્સ્ટોલેશન વખતનો, window 8.1નો ઇન્સ્ટોલેશન વખતનો વિડીયો જોઈ લો. એ તમે બંને પ્લેલિસ્ટ તમને મળી હશે મારા કોમ્પ્યુટર, મારા ચેનલના પ્લેલિસ્ટમાં. તમે કમ્પ્લીટ જોઈ લીધું હશે તો તમને કમ્પ્લીટલી તમને સમજ આવી જશે કે શું છે લાયસન્સ કી વગેરે. હવે તમને window 10ની વાત કરું 12મા પોઈન્ટની અંદર window 10 જે છે એ કોમ્પ્યુટર આઇકોન ફાઇલ તમને બતાવે છે. એની અંદર ફાઇલ એક્સપ્લોરર થોડું ચેન્જ છે, window સિસ્ટમની કુછ અલગ સિસ્ટમ તમને જોવા મળશે અને કમાન્ડ પ્રોમ્પ્ટ પણ તમને થોડુંક અલગ જોવા મળે છે. ઓકે, આ window 10નું આઇકોન થોડુંક ફાઇલ એક્સપ્લોરનું ચેન્જિંગ બનાવ્યું, નવું સિસ્ટમ થોડીક આવેલી છે. વિન્ડોની સ્ટાઇલ થોડીક અલગ પડી હશે અને કમાન્ડ પ્રોમ્પ્ટ પર તમને અલગ ફીચર જોવા મળશે. તો આપણે વાત કરી ઇન્સ્ટોલેશનની વાત. સીધી રીતે કહી દઉં કે તમને window 7ની જેમ જ window 10ની સીડી હોય છે, એ સીડી લેવાની હોય છે, અથવા તો તમારી પાસે કોઈ બુટેબલ પેનડ્રાઈવ છે તો બુટેબલ પેનડ્રાઈવ પણ તમે બનાવી શકો છો. બુટેબલ પેનડ્રાઈવ કેવી રીતે કામ કરે છે, કેવી રીતે બનાવવી, બધું તમને સમજાવી દીધું છે. વિન્ડોઝ ઓએસના ઇન્સ્ટોલેશન વખતે તમને પ્લેલિસ્ટમાં તમને મળી જશે. window os કરીને તમને પ્લેલિસ્ટમાં મળશે તમને. તો window 7ની જે રીતે આપણે બુટેબલ પેનડ્રાઈવ બનાવી, એ રીતે વિન્ડોઝ આપણે 10ની 64ની 64 બીટની આપણે પેનડ્રાઈવ બનાવી દેવાની છે. Same as it is same, ખાલી એક જ વસ્તુ ચેન્જ થશે, આપણી આઈએસઓ ઇમેજ. ઓકે, જ્યાં આગળ આપણે window 7 લીધેલા ત્યાં આગળ આપણે window 10 લઈશું. ઓકે, અને ત્યાં આગળ બુટેબલ પેન આપણે ક્રિએટ કરીશું રૂફુસ. ઓકે, નેક્સ્ટ વિડીયોની અંદર હું તમને સમજાવીશ, અથવા તો તમે સીડી, તમારી પાસે સીડી છે તો સીડી લગાવી દો અને રીબૂટ કરો કોમ્પ્યુટરને, તો જેવું રિસ્ટાર્ટ કરશો તો તમારું window 10 જે છે એ શરૂઆત થશે. ઓકે, તો તમને સમજાવવા માટે તમને હું કીધું છે. ઓકે, તો હવે આપણે નવા વિડીયોમાં જાણકારી નઈ રીતે લઈશું અને સમજાવવા માટે તમને હું કહું તો હવે window 10ની અંદર, window 10 ઇન્સ્ટોલેશનની અંદર સ્ટેપ બાય સ્ટેપ આપણે સમજીશું કેવી રીતના window 10 ઇન્સ્ટોલ કરવાનું છે અને કેવી રીતે એનો ઉપયોગ કરવાનો છે. ઓકે, તો સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં અને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તમને કમેન્ટ કરો. ઓકે, તો આપણે હવે window 10 કેવી રીતે યુઝ કરવાનું એનો મેઇન ઇમ્પોર્ટન્ટ પાર્ટ આપણે સમજીશું. તો પહેલાં આપણે ઇન્સ્ટોલેશન કરીશું અને પછી જ આપણે અહીં આગળ આપણે આગળ વધીશું. ઓકે, તો window 10ની આઈએસઓ ઇમેજ તમે ડાઉનલોડ કરી લો. તમારી પાસે વિન્ડોઝની સીડી 10ની સીડી ના હોય અથવા તો window 10ને તમે એમેઝોન પરથી ખરીદી કરી શકો છો અને એની સીડી બીડી તમને મળી જાય છે. ઓકે, તમે વિન્ડોઝની લાયસન્સની કી તમને એક્ટિવેટ કરવી હોય તો ધ્યાનમાં રાખજો કે ઓફલાઈન છે કે ઓનલાઈન છે, પહેલાં જોઈ લેજો. ઓકે, અને અગર ઓનલાઈન હોય તો પહેલાં વિન્ડોઝ 10ને આપણે ઇન્સ્ટોલ કરી લઈશું, પછી એને ઇન્ટરનેટથી ચલાવીને પછી એને એક્ટિવેટ કરી શકીએ છીએ. ઓકે, તો હવે આપણે નવા વીડિયો મળીશું. તો thank you, તમારો આભાર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા વિડીયોની જાણકારી તમને મિસ થાય ના એટલા માટે હું તમને કહું છું.